મિત્રો, આ વિડીયો તમારી સામે આવી ગયો તો ખાસ પૂરો જોજો. તમે જો હિન્દુ હોય તો આ વિડીયોને ખાસ શેર પણ કરી દેજો. જે પવિત્ર સ્થળ જે Girnar પર્વતમાં જે આજે એક ઘટના બની છે તે આખા એમ કે હિન્દુ સમાજને જે ઠેસ પહોંચે તેવું જે આજે એક કાર્ય બન્યું છે. જે Girnar પર્વત પર જે ગુરુ ગોરખનાથનું જે મંદિર આવેલું છે, જે ટૂંક ઉપર મંદિર આવેલું છે, ત્યાં આજે મોડી રાત્રે એટલે કે જે રવિવારના રોજ જે મંદિરમાં જે ગુરુ ગોરખનાથજીની મૂર્તિ આવેલી છે તેની તોડફોડ કરવામાં આવીને ત્યારબાદ જે આ મૂર્તિ છે તેને જંગલ વિસ્તારમાં ફેંકી દેવામાં આવી તેવા જે હાલમાં એક સમાચાર મળી રહ્યા છે. તો આજે ઘટના કેવી રીતે બની તે હું તમને થોડીક જે એઆઈ દ્વારા માહિતી સમજાવું. જૂનાગઢના પવિત્ર Girnar પર્વત પર આવેલ ગુરુ ગોરખનાથજીની મંદિરમાં મોડી રાત્રે તોડફોડની ઘટના બની. આ મંદિરના પૂજારીઓ અનુસાર રવિવારે વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે આજે અજાણ્યા શખ્સોએ મંદિરમાં ઘૂસીને ગુરુ ગોરખનાથજીની મૂર્તિને તોડી જંગલમાં ફેંકી દીધી હતી. આ ઘટના પહેલાં અસામાજિક તત્વોએ પૂજારીના રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો અને ત્યારબાદ જે ઘોંઘાટ સાંભળીને પૂજારીઓએ બહારની બારીના બહાર જોયું તો ત્યારે ચારથી પાંચ વ્યક્તિઓ ભાગતા જોવા મળ્યા હતા. બાદમાં જે આ ખંડિત મૂર્તિ જંગલ વિસ્તારમાંથી મળી આવી છે. ભંગની આ ઘટનાને લીધે લાખો લોકોની જે લાગણીને ઠેસ પહોંચી છે. હાલમાં પોલીસ ફરિયાદ દાખલ કરી આગળની પ્રતિક્રિયા ચાલી રહી છે અને તંત્ર દ્વારા અપરાધીઓને શોધખોળ શરૂ કરી દેવામાં આવી. શેરનાથ બાપુ સહિત અનેક સ્થાનિક ભક્તોએ આ કૃત્ય કરનાર સામે કડક સજા થવી જોઈએ તેની માંગ કરી છે. આ ઘટના પછી Girnar પર્વતની સુરક્ષામાં બંદોબસ્તમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે લોકોને શાંતિ જાળવવા માટે. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે ખાસ કોમેન્ટ કરજો. જે આ ઘટનામાં જે આ મૂર્તિ તોડનાર જે અજાણ્યા શખ્સો છે તેને શું સજા થવી જોઈએ તેની માટે ખાસ કોમેન્ટ કરજો અને વિડીયો તમે હિન્દુ હોય તો બીજા લોકોને શેર પણ કરી દેજો અને લાઇક પણ કરજો.